નમસ્કાર મિત્રો, સ્વાગત છે ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ પર. આજે હું ડુંગળીને લગતી માહિતી અને ખુશ ખબર લઈને આવ્યો છું. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ખેડૂત મિત્રો, ડુંગળીને પકવતા ખેડૂતો માટે મોટા સમાચાર, એ સમાચારની માહિતી આપણે મેળવીશું. ડુંગળીની નિકાસને કારણે કેન્દ્ર સરકારે આપી મંજૂરી. આપણા દેશમાંથી એ ડુંગળી પાકે છે એટલા માટે તેમને વિદેશમાં મોકલવાની મંજૂરી મળી ગઈ છે. તે કેટલી મળી ગઈ છે તો તો જોઈએ તો ત્રણ લાખ મેટ્રિક ટન ડુંગળીની નિકાસને કેન્દ્રીય આપી મંજૂરી. ત્રણ લાખ ટન ડુંગળીની આપણે બીજા દેશમાં મોકલવાની મંજૂરી આપી છે. તેમજ અમિત શાહની અધ્યક્ષમાં મળેલી બેઠકનો નિર્ણય કર્યો હતો. Gujarat ના સહિત દેશભરમાં ડુંગળીના પકવાન ખેડૂતોને ફાયદો, એટલે કે આપણે વિદેશમાં ડુંગળી મોકલવાના કારણે ભાવમાં વધારો થઈ શકે છે, એટલે ખેડૂતો માટે ખુશ ખબર ગણવામાં આવે છે. ભારતમાંથી કયા દેશમાં ડુંગળીનો નિકાસ કેટલો કરવાનો છે તેમની માહિતી મેળવીશું. તો આપણે જોઈએ તો દેશનું નામ, જથ્થો અને કિંમત. તેમાં બાંગ્લાદેશમાં આપણે ડુંગળીનો નિકાસ કેટલી કરવાની છે તો કે છ લાખ એકોતેર હજાર એકસો પચીસ પોઈન્ટ સત્યાવીસ. તેમજ તેમની કિંમત જોઈએ તો નેવ્યાસી હજાર સાતસો અઠ્યાવીસ પોઈન્ટ એકવીસ. તેમજ મલેશિયામાં ડુંગળીની નિકાસની વાત કરીએ તો ત્રણ લાખ ત્રાણું હજાર ચારસો એકસઠ પોઈન્ટ ચોત્રીસ. તેમની કિંમત જોઈએ તો ચોર્યાસી હજાર આઠસો સત્યાસી પોઈન્ટ પંચાણું. તેમજ યુએસએમાં જોઈએ તો જથ્થોમાં જોઈએ તો કેટલી નિકાસ કરવાની છે તો કે ચાર લાખ ત્રણ હજાર બસો ઓગણીસ પોઈન્ટ ત્રીસ. તેમની કિંમત જોઈએ તો અઠ્યોતેર હજાર ચારસો સત્યોતેર પોઈન્ટ તેતાલીસ. શ્રીલંકામાં ભારતમાંથી નિકાસ જોઈએ તો બે બે લાખ સિત્તેર હજાર પાંચસો એક પોઈન્ટ ઓગણત્રીસ. તેમની કિંમત રૂપિયા જોઈએ તો પિસ્તાલીસ હજાર એકસો ત્રાણું પોઈન્ટ પાંચ. નેપાળની વાત કરીએ તો એક લાખ ચુમ્મોતેર હજાર સાતસો ચોસઠ જથ્થો મોકલવાનો છે. તેમની કિંમત જોઈએ તો છવ્વીસ હજાર સાતસો એકોતેર પોઈન્ટ તેતાલીસ. તેમજ ઇન્ડોનેશિયાની વાત કરીએ તો એક લાખ સોળ હજાર છસો પંચાણું પોઈન્ટ એકોતેર એ જથ્થો છે અને તેમની કિંમત રૂપિયા જોઈએ તો બાવીસ હજાર એકસો ચોર્યાસી પોઈન્ટ ત્રાસઠ આ કિંમત છે તે લાખમાં ગણવામાં આવે છે. તેમાં કતારની વાત કરીએ તો સાત લાખ અઠ્ઠાણું હજાર છવ્વીસ પોઈન્ટ ચોરાણું છે. તેમની કિંમત જોઈએ તો સોળ હજાર આઠસો અઠ્યોતેર પોઈન્ટ સત્યાસી છે. તેમજ આપણે વિનયતના નામ જોઈએ તો પંચોતેર હજાર સાતસો એકથી તેમની કિંમત જોઈએ તો લાખમાં છે તો તે ચૌદ હજાર એકસો એકત્રીસ છે. તેમજ ઓમાનની વાત કરીએ તો જથ્થો જોઈએ તો કેટલી નિકાસ કરવાની છે તો કે એકસઠ હજાર નવસો ન્યાસી પોઈન્ટ બાણું. તેમની કિંમત જોઈએ તો બાર હજાર સાતસો છ્યાસી પોઈન્ટ પિસ્તાલીસ છે. તેમજ કુવૈત પિસ્તાલીસ હજાર ત્રણસો નવ્વાણું છે. એની કિંમત જોઈએ તો કે નવ હજાર સાતસો છવ્વીસ છે.